જય માતાજી મિત્રો, જય સતીમાં, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે એક રવા ટોપિક ઉપર video બનાવવા જઈ રહ્યા છે કે જેની અંદર પોતાના બાળકો પોતાના મા બાપને જૂઠું બોલીને ફીના નામે વધારે પૈસા મગાવતા હોય છે અને તે પૈસાનું તે ગમે તે મોજ મસ્તી કરતા હોય છે, પણ તે પોતાના મા બાપને ખબર રહેતી નથી. એટલે અમે તે બાળકોને એટલું જ કહેવા માંગીએ છીએ, પોતાના મા બાપ તે ખૂબ જ મહેનત મજૂરી કરીને પૈસા કમાતા હોય છે, તેથી તે પૈસા ખોટી ખોટી રીતે બહાના કાઢીને મગાવવા નહીં અને સારી રીતે ભણી ગણીને સારી નોકરી મેળવવી કે જેથી કરીને પોતાના બાપને તે બાળક પર પોતે ગર્વ મહેસૂસ કરી શકે. જય માતાજી.
જય માતાજી મિત્રો, તો તમને અમારા video ગમતા હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. કમેન્ટ તો જરૂરથી કરજો.
હે ધરતીમાં, આ ફેર તો મને હેરસો પાક આલ દો, જેમ કે મારા છોકરાને હે ને ભણાવશું, નોકરી લગાડવાના હોય એટલે મારે એની શું કહેવાય પેલી આપણે ફરી કે શું કહેવાય, હા ફી ભરવાની છે. એટલે હેડો ખાટલા દઈને થોડી વાર બેહું, થાક લાગ્યો છે ખૂબ મન તો.
એટલે એ રોમરાલ, આખો દાડી શું ખેતરમાં ઉડ્યા આવો હો કામ કરવા?
એટલે અમર ડોહા, મારે તો એક જ સપનું છે કે મારા છોકરાને ભણાવો હે, એટલે મહેનત કરી કરીને મારા છોકરાને ભણાવવું.
અલ્યા તમારો છોકરો ભણે કે નહીં ભણતો એ તમે તપાસ કરો હો કજી?
ઈ તો કરશો જ પણ ઈ તો ભણશે ને નોકરી લાગશે. મારા ભગવાન કરશે ને નોકરી લાગી ગયો તો મારે આ બધા ડખા પડી જાય.
એટલે તમારો છોકરો શું ધૂળ ભણે?
ધૂળની વાસી ઈ તો ગમે એમ કઈ ભણશે.
અલ્યા નહીં ભણે, હેડ હેડ હવે સોની મોની.
હેડો ખાટલે દઈને વાત કરો આખી ઈ શું ભણે છે.
ઓય એટલે પાવડો ઉપાડવાનું તો છતાં નહીં, પાછા કોમ કરવા ઉડ્યા. છોકરાને ના મેલે છોકરાને.
એટલે મારે મહેનત કરી કરી છોકરાને તો ભણાવવા જ પડશે હવે. હેડો હું તમને વાત કરું.
એટલે છોકરો તમારો હવે ઘંટો છે, કોમ કરવાનું થોડું શીખડાવો, નકર તમારી હોમે પડશે કોક દાડો.
બેહો તમે.
હા
મારા છોકરાને મેં ભણવા છે મિલ્યો ખબર છે, આપણે શું કહેવાય કોક ગમ હતું.
છે હોસ્ટેલ કહેવાય, એટલે હોસ્ટેલ.
હા હોસ્ટેલ.
આટલો ઘંટો શું તો ખબર ન પડી તને તો.
એટલે કંઠા મોણસને છે ખબર પડે. હું શું કહું, હોસ્ટેલમાં ભણવા મિલ્યો હે મેં, પણ એની ફી બાકી છે કે એટલે હવે એમ એમ કે સાહેબ કે હું અમે ઘરે કાઢી મિલશો, પણ મારે એવું નથી કરવું. મારે મારા છોકરાને ભણાવો ભણાવો ભણાવો, એટલે હવે મારે ફી ભરવી પડશે. તમારા પાસે થોડા ઉછીના પૈસા હોય તો આલશો?
એટલે પણ પૈસા તો એટલે હતા, પણ આ હમણાં હે ને કેટલા મારે તો દેવું હતું, તમને ખબર તો હે.
હશે હશે
તો ભાઈ કેટલું બધું દેવું આખું ઉતાર્યું, રાયડો વેચીને પોરનો પડ્યો તો બધો તે.
હશે. મારે પરનો રાઈડ જ વિષય, પણ એમાં પેલા છોકરાને બધો લુગડા ને બધું લાવી રહ્યો અને મારો છોકરો છે યાર શું ભણે કોઈ ખબર જ નહીં પડતી મને. ન કે હમણાં કેટલા વર્ષથી લાય હે ઈ. હવે મારે કોક કરવું પડશે એનું, એને કહેવું તો પડશે જ કે તું મને કોક ખુશખબરી તો હાલ ભણવાની.
હા તો એ તમે તમારા છોકરાની વર રાખો તો હવે મારે પાવર આવે, મારે પાવું છે એટલે હળો તો હવે.
એ હારું હારું. એટલે પેલો અમરડું હાથ જતો રહે, હું એકલો એટલે બેઠો બેઠો કંટાળો શું કરવા, હવે મારે જવું પડશે હે ને કરો હમું થોડું. એટલે આ ચમ ખાડા ખણ્યા હે, હું બેઠો બેઠો વળી.
એ ભાઈ,
શું ભાઈ વાળા ચંદુ, તું મને નહીં ઓળખતો?
હા, તમારું નામ મને નહીં આવડતું.
ભાઈ ભાઈ કરે એટલે લે હું તો રામલાલ.
રામલાલ?
હવે આ રામ રામ.
હા તો રામ રામ. આ તમાર પાવડો તે લાયો.
એ લે એ ખાના તમ ખાના હે આટલે વાયલું ખબર નહીં પડતી.
તમે નાયા વગરના ગોબરા લાગો, તમને ટોકું બની આલું હું.
એટલે એ નાઈ ના આવ્યો ભાલ પાઘડી બાગડી લુગડા બુગડા નવા પહેના.
અને તમારો છોકરો જઈ ગયો લો?
શું?
તમારો છોકરો અચો?
અચ્છા એમ તો મેં બહાર ભણવા મિલ્યો હોય.
હા, શું ભણાવો હો?
ઈ તો હવે ઈ તો મને ખબર નહીં શું ભણે છે ઈ તો, પણ ઈ કોક કહેતો મને મોટી નોકરી મળશે, મોટી નોકરી મળશે.
તમને પાકી ખબર હે ભણે હે કે ફોન ભાડે હે, શું કરે હે એ?
ના ભણે છે એટલે જ મને બાકી ખબર છે. આ તારી ફી ભરવી છે મારે.
તે તારી ઠાઠડી બધી કોક દાડો ચેડી જાવું તો પડે કે?
એટલે તારી ઠાઠડી બધી આમ તેમ કહે છે એટલે હું
તો પણ તારે તું તે ચેડી ચમ નહીં જાતું? તો
ચેડે થોડી જવાનું હોય છોકરા ચેડે, છોકરા ઉપર એટલો જ વિશ્વાસ કરવો પડે.
તું તો એવું બોલે ને તને મોની ના હલાય હવે કોઈ દાડો.
ચમ
તો આવું બોલાતું હશે તારે?
મારા છોકરા ના તો એટલે ભોય બેહાડ એટલે જા. હું હમણાં છોકરાને ફોન કરું.
હા જા, તું છોકરાને લઈને હું આ બેઠો તાર ઘરે.
ના હવે તો ફોન જ કરવો હવે.
આ છોકરો ના આવે તો તારો આ બધું ઉખાડીને ઓય પડ્યો હશે રાયડા.
એટલે વળી કોઈ અમાર ભગવાને હાથ નહીં આલ્યા.
ના પગ આલ્યા હે તમારા હાથની જગ્યાએ પગ આલ્યા હે.
ભોય બે ફોન કરું
હા જો કર ફોન.
છોકરાને ફોન કરું ભોળે.
તકન કે ફોન હતું તો આવું ભિખારીઓ બંગલા જેવું જાણે સાપરું હે.
હા ભાઈ, અને ફોનનું નામ ખબર હે તને? આઈટેલ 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 છે લ્યા.
ઓસવા જેવી વાનું નામ ઓસવા તો જે
અલ્યા 3000 નો ફોન છે.
અશ્વી, અશ્વી ઓર નામ અશ્વી નામ હે આભાર અશ્વી.
અલ્યા એ તો કવર નું નામ હે.
હા તો ફોન કર દે તાર છોકરાને, કર ફોન.
લાય હું ફોન કરું મારા છોકરાને. બરોબર.
ટાલી પે ટાલી, ટાલી પે ટાલી. એટલે આપણે ઓય જેટલા વરસ હોય પડ્યા, માર કાકો મારા હારું પૈસા પકડાવે અને એ પાછી પૈસાની હું મોજ કરું અને આપણે પાછા ઘરમાં રહો. અને માર કાકો તો આખો દાડો ખેતરની મજૂરી કરી હો.
હવે હાચી વાત, તમે રાખડો તાર બાપ મજૂરી કરે એમાં હું હવે ભણતર છે.
તું મારા પૈસા વાપરે અને તું જોઈ મને શીખમણ આલે.
પણ આવી કોકના ઘરે ચાંદના બેઠા હો, આવી તાર કાકા તો હોસ્ટેલ નો બોનો કાઢો હો.
આપણે પરમ દાડે જે પાર્ટી કરી મજા આવી ગઈ હતી.
આઈ પણ જીવનડી.
માર ભાઈ મારો હે, એટલે મારો છે એવું.
મારો હે, મારો હે, મારો હે, મારો. ક્યારે કીધું તારો?
હા લઈ લઈ મારો હે.
મારો.
તારો ફોન હે.
એ બોરે બોરે મું પડું. અલા રમાલાલ, બોલો બોલો.
હલો
હા, એ ભૂલ સ્પીકર કરો તાર કાકાનો ફોન.
હલો,
હલો,
કોણ?
હું તમારા છોકરાનો દોસ્તાર બોલું.
પણ મારા છોકરાના દોસ્તાર હોય તો મન તો મારા છોકરાને તો ફોન મત હાલ.
તાર છોકરો ભણાય બેઠો બેઠો.
લ્યો એનો અવાજ તો હભળાવો થોડા, મને રાજી થાય મન.
તાર છોકરા બોલ.
I give to sir.
યે અલા આ તો શું બોલે હે?
આ તો ઇંગ્લિશ મીડિયમમાં નહીં ભણતો તમારો છોકરો.
અલ્યા પણ તાર કાકા હમે તો ગુજરાતી મીડિયમમાં આય.
એટલે ગુજરાતી બોલ, કેટલી વખત કહેવાય?
રામજીલાલ, રામજીલાલ, હવે તમે મન બોલવા જો. હેલો
હેલો,
What do you are?
What you are not equal to?
કભે ધાર્યું?
Hello hello.
Hello, હા રમાલાલ બોલો. તમારા છોકરાને પર સ્પીકર કરવા દે પેલા. એટલે તાર કાકા ફોન.
લે પણ તમે તો આમ તો ચલો એટલા બિઝી હો તો ફોનમાં વાત કરે જ નહીં કરતા.
તમે હવે મન ફોન આલો, તમે ફોન મને આલો.
Hello, what do you not?
hello, તમાર ઓલા ઓ રોમજીલાલ ના છોકરાને આલજો.
નહીં યાર, what do you not equal to?
કભે ધાર્યું હે તો
તો what is nice?
Who be nice, તું બી નાઈસ, આપ વેરી નાઈસ.
No, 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 no.
હાલો હેલો,
હેલો, કોણ બોલતે હો આપ?
मैं मीडियम से बोलता हूँ.
એટલે તું ઉભા રે, ઉભા રે, મારી વાત કરે છે.
इधर वीडियो वाला है।
અલ્યા છોકરા મન ઓળખે હે?
ના,
ये तो हसू बोले है।
અલ્યા આ ચિયો બોલે નહીં ઓળખતો એટલે વળી કોઈ ભૂલી જાય. પૈસા તો હું પકડાવું છું.
એને કાકા કાકા
not equal to, not equal to,
અલ્યા આ ઇંગ્લિશ મીડિયમ વાળા કાઢ દે ઘરે એના.
કાકા કાકા, તમે માર રોજ ના રે ભાઈ ફ્રી ના પૈસા 5000 પકડાવજો બા.
હા. અલ્યા તાર તો 3500 તો 5000 જશે વળી.
not disturb. તમે અમારા ડિસ્ટર્બ મત કરો, અમે ભણો બેઠા બેઠા.
રોમજીલાલ, હા ફોન મને આલો. એ રોમજીલાલ ના છોકરા, આ 25 વાતા 25 જિલ્લા થઈ.
હા હા, પછી તો પછી ઉડતા નહીં લ્યા.
હાઈટ હાઈટ નહીં,
અલ્યા તઈ બે ભણો હો કે હું 50 તોય 50, ડોહા ઘંટો હોય તોય.
રોમજીલાલ, એ રોમજીલાલ,
લે ભરે તું ઉભો રે. લે
એને કાકા, એ તો ઇંગ્લિશ મીડિયમ માં એવું થાય.
ઇંગ્લિશ મીડિયમ એવું થાય, હાઈટ થાય
હા હા ઇંગ્લિશ મીડિયમ, હા ઇંગ્લિશ મીડિયમમાં જે થતું હોય હું હોદ ના તારે હોદ ના.
આ 17 થાય ઇંગ્લિશ મીડિયમ માં.
8.
અલ્યા એ તમે લડો પડે પેલા વાતો અભી મારી.
હા
હા, ગમે તારી બોલો.
હું હોદ ના તમારા પૈસા પકડી ગયો તો હારું.
રોમજીલાલ, હા મન વાત કરવા જો.
હા
ઇંગ્લિશ મીડિયમ હાઈ થઈ, આપણે ગુજરાતી મીડિયમ એક ધોકાના બે ધોકા થઈ, ખબર હે ને ભાઈ?
હા, ના, એટલે હવે no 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 no
No no no no no no.
અલ્યા Phone કાપો, ફોન
disturb.
आज શેઠ કો કોલ કર રહા હूं, રૂપા દેરી
કાપો, ભણવાનું કરો.
એ હલો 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 hello
બંધ.
પૈ ફોન કરો, પૈ ફોન કરો.
hello, Ramalal Ramalal, hello. કાપ્યા તાર કાકા જો આઈ
કપાઈ ગયો, કપાઈ ગયો લ્યા.
અલ્યા હલો નહીં કપડા, હલો હલો.
નહીં ખબર. હા હા, બોલો બોલો.
હા, હાલો.
લે છોકરા, મારે હોજ ના કે બે દાડામાં જો ફ્રી નો ઇંતજામ થાય ને તો હું તારે ફ્રી પકડાવશું, પણ તું ભણવાનું થોડું ધોણ આલ દે.
હા હા
આ ફ્રી મારી બેકાર ના થાય.
હા, હોદના માર પાલટી. અલે એ તો કોઈ નહીં, એ પાલટી નતો કહેતો, એ તો ઓલો અમાર રાતના રહ્યો ને અમારે પ્રોગ્રામ
શું લે પાલટી એટલે શું?
ઇંગ્લિશ મીડિયમ નું ભણવું એને પાર્ટી
હે મીડિયમ.
એ હારું હો, એ હો ફ્રી
કે હો.
હા,
પકડાવ હો.
એ આપણે જો અમાર કાકા ઉલ્લુ બનાવ્યા બા.
હવે ફ્રી ની જગ્યા પાર્ટી ફરી ફરી એમ કરી દો, આવડતી નહીં ગુજરાતી મીડિયમ અને આપણે ઇંગ્લિશ.
અરે આપણે બચી ગયા.
એ હારું હો, હવે મેલો ફોન, નાની ભણવાનું ધોણ આલો.
આ તમારા છોકરા હે ને, મને એવું નહીં લાગતું કે આ ભણે હી.
હોય તો શું કરતા હજી?
આ 100% રખડિયો થાય.
ના થાય ના. અલ્યા ગામમાં ઘોડા ઉપર વરઘોડું કાઢવાનું છે
મન તો લાગે ઘોડા ઉપર નહીં, તમારા છોકરાને ગધેડા ઉપર વરઘોડું નિહારશે 100%.
એટલે ગધેડા ઉપર, એટલે તમે કહેવા શું માંગો એમ?
એટલે તમારો છોકરો ભણતો નહીં.
તો શું કરે છે?
હવે હું તમને એક વાત કહું,
હા બોલો.
આપણે હે તમારા છોકરાને પજેરે લેવો પડશે હો.
એટલે પજેરે એટલે શું મને કોઈ ખબર નહીં પડતી.
એટલે આપણે હે ને તમારા છોકરાને ચેડી ચેડી જ આવવાનું હે.
એ તો હેડો હવે, એ તો સમય આવશે એટલે ખબર પડી જાય. હેડો.
આપણે ચાલ તો ખબર કાલની પરમી આપણે તમારા છોકરાને પાડવા દો.
એ હારું તો હેડો.
એ હારું.